નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દીકરીનો જન્મ થયા બાદ માતા મૃત્યુ પામી બનેલ સત્ય ઘટના વિશે. માધવભાઈને ત્યાં લગ્નના 3 વર્ષ પછી એક દીકરીનો જન્મ થયો. દીકરીના માતા પિતાની ખુશીનો પાર નહોતો. દીકરીના પિતા પહેલેથી જ ઈચ્છતા હતા કે તેઓને ઘરે એક દીકરીનો જન્મ થાય, પરંતુ ડિલિવરી પછી દીકરીના માતાની તબિયત અચાનક બગડવા લાગી. દીકરીનો ચહેરો હજુ તેની માતાએ એક જ વખત જોયો હતો અને તેની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોવાથી તુરંત ડૉક્ટર દ્વારા તેને બચાવવાની ઘણી કોશિશ કરવામાં આવી, પરંતુ અત્યંત ગંભીર પરિસ્થિતિ હોવાને લીધે ડૉક્ટરને અનેક ગણી કોશિશ હોવા છતાં દીકરીની માતાને તે બચાવી ન શક્યા. માધવભાઈના પત્નીનું મૃત્યુ થઈ ગયું. દીકરીના જન્મતા વેત જ માતાનું મૃત્યુ થઈ ગયું એટલે ગામના લોકો અને સગા સંબંધીઓ વગેરે બધા દીકરીને બદનસીબ ગણવા લાગ્યા. બધા લોકોના ચહેરાના હાવભાવ ફરી ગયા. અનેક લોકોએ માધવભાઈને આવીને પણ કહી દીધું કે તારી દીકરી તો બદનસીબ છે. દીકરી આ દુનિયામાં આવતાની સાથે જ તેની માતાને ભરખી ગઈ, પરંતુ માધવભાઈનો જીવવાનો આશરો હવે તેની એકમાત્ર દીકરી જ હતી. પત્ની તો આ દુનિયા છોડીને ચાલી ગઈ હતી. હવે દીકરી માટે જ આ દુનિયામાં જાણે તેને જમવાનું હતું. સગા સંબંધીઓ શું કહી રહ્યા છે તે બધું ભૂલીને માધવભાઈ દીકરીના પાલન પોષણમાં ધ્યાન દેવા લાગ્યા. સવારે જ્યારે માધવભાઈ પોતાના ખેતરમાં કામ કરવા જાય ત્યારે દીકરીને સાથે લઈને જતા, ત્યાં કામ પણ કરતા જાય અને સાથે સાથે દીકરીનું પણ ધ્યાન રાખતા જાય. થોડો સમય વીતી ગયો પછી અનેક સગાઓ અને સગા સંબંધીઓ તેને દીકરી માટે થઈને બીજા લગ્ન કરી લેવાની સલાહ આપેલી, પરંતુ તેની દીકરીના સુખ માટે તેને બીજા લગ્ન કર્યા નહીં. તે દીકરીના સુખ માટે જ બીજી સ્ત્રીને પોતાના ઘરમાં નહોતા લાવવા માગતા અને માધવભાઈ પોતે પણ ખૂબ જ લાડકોડથી દીકરીને ઉછેરતા. દીકરીને તેની માતાની ખોટ પણ ન વર્તાવા દીધી. દીકરી મોટી થઈને સ્કૂલમાં જવા લાગી. ભણવામાં પણ દીકરી ખૂબ જ હોશિયાર હતી.
તેની દરેક કક્ષામાં દીકરીનો પહેલો નંબર આવતો અને ખૂબ જ સારા માર્કથી ઉત્તીર્ણ થતી. ધીમે ધીમે સમય વીતતો ગયો અને દીકરી પણ મોટી થવા લાગી. હવે દીકરી તેના પિતાની સાથે ખેતરમાં ઘણી કામમાં મદદ પણ કરાવવા લાગી અને કોઈ દિવસ જોયું ના હોય એટલો બધો સારો પાક તેના ખેતરમાં થવા લાગ્યો. દીકરી જેટલી ભણવામાં હોશિયાર હતી એટલી જ કામકાજમાં પણ તે હોશિયાર હતી. જે લોકો નાનપણમાં તેને બદનસીબ કહેતા હતા તે બધા લોકોના મોઢા ઉપર દીકરીને જોઈને જાણે તાળું લાગી જતું. દીકરીને કોલેજમાં આવવાનો સમય થયો. બાજુના નજીકના શહેરમાં તેને કોલેજ કરી. કોલેજમાં પણ ખૂબ જ સારા માર્કે ઉત્તીર્ણ થઈ. તેને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપીને આગળને આગળ ભણવા માટે તેમજ નોકરી માટે કોશિશો કરવા લાગી. થોડા જ સમય પછી IAS બની ગઈ અને થોડા જ સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર તરીકે તેની નિમણૂક કરવામાં આવી. ત્યાં પણ દીકરી ખૂબ જ નિષ્ઠા અને ઈમાનદારી સાથે પોતાનું કામ કરવા લાગી. માત્ર 2થી 3 વર્ષમાં આખા શહેરની શકલ એવી તે બદલી નાખી કે શહેરનો વિકાસ જોઈને ઉચ્ચ મંત્રીનો પણ તેનાથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયા. દીકરીનું સન્માન કરવા માટે એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. આ કાર્યક્રમ દીકરીના મૂળ ગામમાં જ ગોઠવવામાં આવ્યો અને સન્માન સમારંભમાં ઉચ્ચ મંત્રીએ દીકરીના કામની તેમજ તેની ઈમાનદારીના ખૂબ જ વખાણ કર્યા. સાથે સાથે મંત્રીજીએ કહ્યું કે દીકરો હોય કે દીકરી, જ્યારે તેને ઘરમાંથી ખૂબ જ સારા સંસ્કાર તેમજ આગળ આવવા માટે સપોર્ટ મળે ત્યારે જ આ હોદ્દા ઉપર આવી શકાય છે અને આવી રીતે દેશની સેવા કરી શકાય છે. દીકરીના પિતા પણ સન્માન સમારંભમાં હાજર હતા અને મંત્રીજીની વાતો સાંભળીને તેની આંખોમાંથી પણ અશ્રુધારા વહેવા લાગી. થોડા સમય પછી દીકરીનું સન્માન કરવાનો સમય આવ્યો ત્યારે મંત્રીજીએ ગોલ્ડ મેડલ પહેરાવીને તેમનું સન્માન કર્યું અને માઇકમાં આવેલ ગામના લોકો તેમજ મહેમાનોને બે શબ્દ કહેવાનું આમંત્રણ આપ્યું. ત્યારે સૌ પ્રથમ દીકરીએ તેના પિતાજીને સ્ટેજ પર બોલાવ્યા અને તેનું વંદન કર્યું. ત્યાર પછી દીકરીએ મંત્રીજીએ આપેલો મેડલ તેના પિતાજીને પહેરાવે છે અને માઇકમાં પોતાની વાત શરૂ કરતા કહે છે કે આ જન્મથી ત્યારથી આજે અહીંયા સુધી પહોંચવામાં મારા પિતાજી દરેક સમયે મારી બાજુમાં ઊભા રહ્યા છે. દીકરીએ પોતાની વાત આગળ વધારતા કહ્યું કે આજે હું જે પણ કંઈ છું તે માત્ર મારા પિતાજીના કારણે છું. મારી સફળતા અને મને અહીંયા સુધી પહોંચાડવા માટેનું યશ હું મારા પિતાજીને આપું છું, કારણ કે એક માતા વગરની દીકરી અહીંયા સુધી પહોંચે તે માટે તેના આખા જીવનનો ભોગ મારા પિતાએ આપી દીધો છે. પિતાજીના વખાણ કરતાં કરતાં દીકરી ભાવુક થઈ ગઈ અને અચાનક જ પિતાજી પાસે દોડીને તેને ભેટી પડી. આ દ્રશ્ય જોઈને ત્યાં આવેલા ગ્રામજનો અને મહેમાનો તેમજ મંત્રી સહિત બધા લોકો ભાવવિભોર થઈ ગયા. સન્માન સમારંભમાં દીકરીએ પોતાના પિતાને ગળે લગાવી લીધા. તે ક્ષણ એટલી હૃદયસ્પર્શી હતી કે હોલમાં બેઠેલા હજારો લોકોમાં એક પણ આંખ ભીની થયા વગર રહી નહોતી. ગામના જ્ઞાની વૃદ્ધોથી લઈને નાનકડા બાળકો સુધી સૌ કોઈના મનમાં એક જ વિચારો આવતા હતા કે જેને આ ગામે કદી બદનસીબ કહીને નકારી કાઢી હતી, એ જ દીકરી આજે ગામનું ગૌરવ બનીને ઊભી રહી છે. દીકરીની વાત સાંભળીને માધવભાઈના મનમાં ભૂતકાળના અનેક દ્રશ્યો એક પછી એક ઝલકાવવા લાગ્યા. પત્નીનું અવસાન, ગામના લોકોની કઠોર ટીકા, સગા સંબંધીઓની સલાહ છતાં બીજા લગ્ન ન કરવાના પોતાના નિર્ણયો, ખેતરમાં દીકરીને સાથે લઈ જતી વેળાના કષ્ટભર્યા દિવસો, સ્કૂલમાં પહેલીવાર દીકરીના હાથમાં લીધેલા એવોર્ડનું સ્મરણ, આ બધું એક પછી એક ચિત્રપટની જેમ આંખો સામે ભમવા લાગ્યું. તે રાત્રે સમારંભ પૂરો થયા પછી માધવભાઈએ દીકરી સાથે ઘરે જતા કહ્યું, બેટા, તું મારી જિંદગીનો સૌથી મોટો ગર્વ છે. દીકરી હળવા હાસ્ય સાથે બોલી, અરે પપ્પા, તમે મને બદનસીબ કહીને નકારી કાઢનારાઓ સામે એક દિવસ ગર્વ અનુભવો એ જ મારી બાળપણથી મનની ઈચ્છા હતી. આજે એ ઈચ્છા પૂરી થઈ. આ ઘટના પછી આખા ગામના લોકોમાં એક જ વાત ચર્ચાતી હતી: દીકરીનો જન્મ થયો એ દુર્ભાગ્ય નહીં, પરંતુ આશીર્વાદ છે. ઘણા પરિવારો જેમણે દીકરીના જન્મ પર દુઃખ વ્યક્ત કર્યું હતું, તેમણે પણ દીકરીઓને શાળામાં મોકલવાનું શરૂ કર્યું. ગામની શાળામાં છોકરીઓની સંખ્યા દિવસે ને દિવસે વધવા લાગી. ગામની મહિલાઓએ પણ દીકરીથી પ્રેરણા લઈને પોતાના અધિકારો માટે અવાજ ઉઠાવવાની હિંમત મેળવી. માધવભાઈ હવે ગામમાં એક પ્રેરણાસ્ત્રોત બની ગયા હતા. લોકો તેમને સલાહ માટે મળવા આવતા હતા. કોઈ ખેતીની મુશ્કેલી માટે કહેતું, કોઈ પોતાના સંતાનોના ભણતર માટે માર્ગદર્શન માગતું. માધવભાઈ દરેકને એક જ વાત સમજાવતા, જીવનમાં દુઃખો તો આવશે જ, પણ આપણે તેને કઈ રીતે સ્વીકારીએ એ આપણા હાથમાં છે. દીકરીએ મને જીવવાનો હેતુ આપ્યો એટલે હું જીવતો રહ્યો. તમે પણ તમારા સંતાનોને એ જ સહારો આપો. દીકરી, જે હવે કમિશનર બની ગઈ હતી, શહેરના વિકાસ માટે દિવસ-રાત કામ કરતી હતી. ઘણી વખત ભ્રષ્ટાચારના જાળમાં ફસાયેલા અધિકારીઓ તેની સામે તેને કડક પગલાં લેવા પડતા. કેટલાક રાજકીય દબાણોનો સામનો પણ તેમને કરવો પડ્યો હતો. પરંતુ પિતાની શીખવેલી એક જ વાત તેને હંમેશા યાદ આવતી: ઈમાનદારી કદી તોડવી નહીં. તેને ખબર હતી કે આટલા મોટા હોદ્દા પર બેઠા પછી અનેક શત્રુ પણ બનશે, પરંતુ પોતાના ફરજમાંથી પીછેહઠ કરવી તેને કદી ગમતી નહોતી. એક વખત શહેરમાં એક મોટી ગેરરીતિ સામે કાર્યવાહી કરતા તેની સામે કોર્ટ કેસ પણ થયો હતો. ઘણી અખબારોમાં તેના વિરુદ્ધ લેખો છપાયા. તે દિવસો બહુ કઠિન હતા, પરંતુ માધવભાઈએ દીકરીનો હાથ પકડીને કહ્યું, બેટા, સાચા માણસને મુશ્કેલી આવે એનો અર્થ એ છે કે તે સાચા માર્ગ પર ચાલી રહ્યો છે.
તું ડરતી નહીં, આખું ગામ હવે તારી સાથે છે. અને એ જ વાત દીકરીને ફરી મજબૂત બનાવી ગઈ. સમય વીતતો ગયો. દીકરી નોકરીમાં સ્થિર થતી ગઈ, પરંતુ માધવભાઈ હવે વૃદ્ધાવસ્થામાં પ્રવેશી રહ્યા હતા. સતત ખેતરની મહેનત, કઠિન જીવનશૈલી, ઉંમરના ભારને લીધે તેમના શરીરમાં ઘણી બીમારીઓ ઘર કરવા લાગી. ડૉક્ટરોએ આરામ કરવાની સલાહ આપી, પરંતુ માધવભાઈને આરામ કરવું ક્યારેય આવડ્યું જ નહોતું. તેઓ દરરોજ સવારે વહેલા ખેતરમાં જવા તૈયાર થઈ જતા. દીકરીએ ઘણીવાર કહ્યું, "પપ્પા, હવે તમારે આરામ કરવો જોઈએ. આખી જિંદગી તમે મારા માટે ત્યાગ કર્યો છે." માધવભાઈ સ્મિત સાથે બોલતા, "મારા માટે ખેતર જ જીવન છે અને તું એ જીવનનું ફૂલ છે." દીકરીને આ શબ્દ સાંભળીને આંખોમાંથી આંસુ આવી જતા. તેને સમજાતું કે પિતાનું જીવન હવે ધીમે ધીમે અંત તરફ વધી રહ્યું છે. પરંતુ તે ઈચ્છતી હતી કે પિતાજીને દરેક ક્ષણમાં ગર્વ અને આનંદ અનુભવાય. સન્માન સમારંભ પછી ગામના ઘણા પરિવારોમાં દીકરી માટે પ્રેમ અને સન્માન વધી ગયું. લોકો હવે બદનસીબ શબ્દ સાંભળવા પણ તૈયાર નહોતા. ગામની છોકરીઓ હવે શિક્ષક, નર્સ, પોલીસ અધિકારી, એન્જિનિયર બનવા માટે સપના જોતી હતી. એક વૃદ્ધાએ તો એક દિવસ માધવભાઈને કહ્યું, "ભાઈ, પહેલાં અમે તને દીકરી જન્મી ત્યારે બહુ કડવી વાતો કહી હતી. આજે એ વાતો યાદ કરતાં મન દુઃખથી ભરાઈ જાય છે. માતા કરીને મને માફ કરી દે." માધવભાઈએ શાંત અવાજે કહ્યું, "બહેન, એ દિવસો ગયા. હવે આપણે ભવિષ્ય પર ધ્યાન આપવું છે. જો મારી દીકરીએ તમને નવી દ્રષ્ટિ આપી હોય તો એ જ મારા માટે પૂરતું છે." વર્ષો વીતી ગયા. દીકરી હવે રાજ્યભરના જાણીતા અધિકારીઓની એક બની ગઈ હતી. ઘણીવાર અખબારો અને ટેલિવિઝનમાં તેના કાર્યની ચર્ચા થતી. પરંતુ માધવભાઈ માટે એ બધું ફક્ત ગૌરવ નહીં, પરંતુ જીવનનો સંતોષ હતો.
એક દિવસ ડૉક્ટરોએ દીકરીને કહ્યું, તમારા પિતાની કિડની અને હૃદય બંને નબળા થઈ ગયા છે. હવે વધારે સમય તેઓ અમારી પાસે રહેશે એ શક્યતા ઓછી છે. દીકરી એ સમાચાર સાંભળી દંગ રહી ગઈ. આખું બાળપણ, યુવાની પિતાની છત્રછાયા હેઠળ વિતાવ્યું હતું. હવે એ છાયા ખસી જવાની હતી. તે રાત્રે દીકરી પિતાની પથારી પાસે બેઠી હતી. માધવભાઈ ધીમા અવાજે બોલ્યા, બેટા, મારી એક છેલ્લી ઈચ્છા છે. શું પપ્પા? મારે મારી પત્ની, એટલે કે તારી માતા, જ્યાં સમાધિમાં આરામ કરે છે ત્યાં મારી રાખ વિસર્જન કરવી, જેથી આખરે અમે ફરી સાથે થઈ જઈએ. દીકરીએ આંખોમાં આંસુ રોકતા કહ્યું, હા પપ્પા, એ તમારી છેલ્લી ઈચ્છા છે, હું ચોક્કસ પૂરી કરીશ. થોડા જ દિવસોમાં માધવભાઈએ આ દુનિયાને અલવિદા કરી દીધી. આખું ગામ તેમના અંતિમ સંસ્કાર માટે ઉમટી પડ્યું. જેને ક્યારેક બદનસીબ કહીને દીકરીને નકારી હતી, તે જ લોકો આજે માધવભાઈને નમન કરવા આવ્યા હતા. અંતિમ યાત્રામાં દીકરીએ પિતાની ચિતાને ખંભા પર ધારણ કરી. એ દ્રશ્ય એટલું હૃદયસ્પર્શી હતું કે સૌ કોઈના આંસુઓ અટકવાનું નામ નહોતા લઈ રહ્યા. લોકો કહેતા હતા, આ બાપ દીકરીનો સંબંધ સાચે જ અનોખો છે. દીકરીએ પિતાની સેવા કરી અને પિતાએ દીકરીને જીવન આપ્યું. દીકરીએ પિતાની રાખ માતાની સમાધિ પાસે વિસર્જન કરી. તે ક્ષણમાં તેને એવું લાગ્યું કે જાણે બંને ફરી એક થયા હોય. આકાશ તરફ જોઈને તેણે મનમાં કહ્યું, માં, આજે પપ્પા પણ તમારી પાસે આવી ગયા છે. પિતાના અવસાન પછી દીકરીએ જીવનને એક નવી દિશા આપવાનું નક્કી કર્યું. તે સમજતી હતી કે પિતાનો વારસો ફક્ત તેની સફળતા નહીં, પરંતુ ગામની દીકરીઓ માટે નવી દિશા આપવાની હતી. તેણે પોતાના ગામમાં એક મોટી માધવબાપુ મહિલા વિદ્યાલયની સ્થાપના કરી. ત્યાં ગામની ગરીબ દીકરીઓને મફતમાં શિક્ષણ આપવાનું શરૂ કર્યું. હોસ્ટેલ, લાઇબ્રેરી, રમતગમતની સુવિધાઓ બધું જ ત્યાં ઉપલબ્ધ હતું. દીકરીએ કહ્યું, જે રીતે મારા પિતાએ મને સંસ્કાર અને સહારો આપ્યો, એ જ સહારો હવે આ વિદ્યાલયની દીકરીઓને આપશે.
આ વિદ્યાલયમાં શીખેલી છોકરીઓ રાજ્યસભામાં સારું સ્થાન મેળવવા લાગી. કોઈ ડૉક્ટર બની, કોઈ એન્જિનિયર બની, કોઈ વકીલ તો કોઈ શિક્ષક બની. ગામના લોકો કહેવા લાગ્યા, આગળ દીકરીને બદનસીબ કહેતા હતા, હવે દરેક દીકરીને માધવ બાપુનો આશીર્વાદ માનીએ છીએ. દીકરી હવે ફક્ત એક કમિશનર ન રહી. લોકો તેને માધવ બાપુની દીકરી તરીકે ઓળખવા લાગ્યા. સરકારે તેના કામથી પ્રભાવિત થઈ તેને ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન કર્યું. પણ એ કદી ભૂલતી નહોતી કે એ સ્થાન સુધી પહોંચાડનાર એક જ વ્યક્તિ હતા, જે તેના પિતા હતા. પ્રતિવર્ષે પિતાના જન્મદિવસે તે તેમના સમાધિ પાસે જઈને નમન કરતી. ત્યાં બેઠી બેઠી તે મનમાં વાત કરતી, "પપ્પા, આજે તમે નથી, પરંતુ તમારા આશીર્વાદ હંમેશા મારી સાથે છે. આજે હું જે કંઈ છું એ તમારા લીધે જ છું." માધવ બાપુના નામે બનેલું વિદ્યાલય હવે રાજ્યભરનું આદર્શ સંસ્થા બની ગયું. ત્યાંથી દર વર્ષે સેંકડો દીકરીઓ ઊંચા સપનાઓ લઈને બહાર આવતી. ગામની સંસ્કૃતિમાં પણ મોટો ફેરફાર આવ્યો. દીકરીના જન્મને લોકો હવે ઉત્સવની જેમ ઉજવવા લાગ્યા. લક્ષ્મી આવી કહીને ઘરમાં આનંદ મનાવવામાં આવતો હતો. જે ગામ કદી સંકુચિત વિચારોથી ભરેલું હતું, એ જ ગામ હવે પ્રગતિશીલ બન્યું. એક દિવસ વિદ્યાલયમાં વાર્ષિક સમારંભ હતો. દીકરી મુખ્ય અતિથિ તરીકે હાજર હતી. સ્ટેજ પર તેણે વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું, "જીવનમાં સંજોગો કઠિન આવશે. લોકો શું કહે છે એ પર ધ્યાન ન આપો. તમારે જાત પર વિશ્વાસ રાખવો અને તમારા માતા-પિતાના આશીર્વાદને યાદ રાખવું. મારી સફળતા કોઈ એક દિવસમાં નથી મળી, પરંતુ મારા પિતાના વર્ષોના ત્યાગ અને સંસ્કારોથી મળી છે. જો તમે મહેનત અને ઈમાનદારીથી ચાલશો, તો કોઈ શક્તિ તમને રોકી નહીં શકે." એ વાત સાંભળીને હજારો દીકરીઓના ચહેરા પર નવી ચમક આવી. બધા જ મનમાં નક્કી કરી રહ્યા હતા, અમે પણ એક દિવસ આપણા ગામ અને દેશનું ગૌરવ બનીશું. સમારંભ પૂરો થતાં દીકરી સ્ટેજ પરથી ઉતરી અને વિદ્યાલયના દરવાજા પાસે માધવ બાપુની મૂર્તિ સામે નમન કરવા ઊભી રહી.
મૂર્તિની આંખોમાં પથ્થર હોવા છતાં તેમાંથી પ્રેમ છલકાતો જણાતો હતો. દીકરીએ મનમાં કહ્યું, પપ્પા, આજે તમે નથી છતાં તમારું સ્વપ્ન હવે જીવંત છે. તમારો વારસો હવે આ હજારો દીકરીઓમાં જીવશે. તમે મને જે શીખવ્યું તે હું આખી જિંદગી સુધી આગળ લઈ જતી રહીશ. અને આ રીતે બદનસીબ ગણાતી એ દીકરી ફક્ત પોતાના પિતા માટે નહીં, પરંતુ આખા સમાજ માટે પ્રેરણાસ્ત્રોત બની ગઈ. આ ઘટના આપણને એ શીખવે છે કે દીકરી કદી બદનસીબ નથી હોતી. સાચી રીતે ઉછેર, સંસ્કાર અને સહારો મળે તો દીકરીઓ પણ આકાશને અડી શકે છે. માધવ બાપુનો જીવન સંદેશ એ હતો, સંઘર્ષો વચ્ચે પણ આશા ન ગુમાવવી, સંતાનો માટે ત્યાગ કરવો એ જ સાચું પિતૃત્વ છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.